નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. આશારામને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો આશારામના હંગામી જામીન ના લંબાવ્યા ત્યારે મિત્રો હાઈકોર્ટનો ઇનકાર. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો બળાત્કારના દોષી આશારામના હંગામી જામીન લંબાવવાનો ગુજરાત હાઈકોર્ટે ઇનકાર કર્યો છે. વધુ જણાવી દઈએ કે કોર્ટે જણાવ્યું છે કે રાજસ્થાન હાઈકોર્ટ તબિયત ગંભીર ના માનતા ત્યારે જામીન લંબાવ્યા ન હોવાથી તે ગુજરાત હાઈકોર્ટ અલગ નિર્ણય લઈ શકે છે નહીં. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ ત્યારે મિત્રો આશારામ પહેલાંથી જ જોધપુર જેલમાં સરેન્ડર કરી ચૂક્યા છે. હવે તેની નિયમિત જામીન ત્યારે મિત્રો જામીન અરજી પર બાવીસ સપ્ટેમ્બરે સુનવાઈ થશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.